મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ ફ્લેગ ઓફ કરીને અપના બજાર ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાનમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત ગાંધીનગરમાં નીકળેલી ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રામાં સૌ ગાંધીનગરવાસીઓએ સહભાગી થઈને દેશની આનબાન અને શાન સમા તિરંગાનું ગૌરવગાન કર્યું હતું. સ્વતંત્રતાના પર્વ ઉપલક્ષમાં યોજાયેલી આ યાત્રામાં અનેરા થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહની સાથે અખંડ ભારતની એકતાના યશગાન દ્રશ્યમાન થયા હતા, જેમાં શ્રીમતી ભાનુબેન બાબરિયાની સાથે મેયર શ્રીમતી મીરાબેન પટેલ તથા ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, શ્રી અલ્પેશ ઠાકોર સહભાગી થયા હતા. ગાંધીનગર મહાનગરપાલિકા તથા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ ભવ્ય તિરંગા યાત્રાનું સેક્ટર છના અપના બજાર ખાતેથી મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ ફ્લેગ ઓફ કરીને પ્રસ્થાન કરાવ્યું હતું. દેશપ્રેમની ભાવના ઉગજ- ઉજાગર કરતી આ ભવ્ય તિરંગા યાત્રા અપના બજાર પાસેથી પ્રસ્થાન કરી ઘર સર્કલ, ઘર સર્કલથી ડાબી તરફ વળીને ચર્ચ સર્કલ તરફથી સેક્ટર સાતના અપ્રોચમાંથી પસાર થઈ હતી, જ્યાં ભારત માતા મંદિરથી જમણી તરફના સેક્ટર રિંગ રોડ પરથી પસાર થતા યાત્રા સેક્ટર સાત સરકારી પગાર કેન્દ્ર શાળા, સેક્ટર સાત ગાર્ડન થઈને સેક્ટર સાતના મુખ્ય શોપિંગ સેન્ટર સુધી પહોંચી હતી. દેશભક્તિના ગીતો સાથે આ યાત્રા જેમ જેમ રૂટ પર આગળ વધતી હતી તેમ તેમ લોકોમાં દેશપ્રેમનો સૈલાબ ઉમટ્યો હતો. રૂટ પર સ્થાનિકો દ્વારા ભવ્ય તિરંગા યાત્રાને પુષ્પવૃષ્ટિ, સહકાર અને વધામણા કરવામાં આવ્યા હતા. સેક્ટર સાતના મુખ્ય શોપિંગ સેન્ટર ખાતે પોલીસ બેન્ડની સુરાવલીઓ સાથે રાષ્ટ્રગાન અને ભારત માતાના જયઘોષ સાથે યાત્રા પૂર્ણ થઈ હતી. યાત્રાના રૂટમાં વિવિધ કલાવૃંદ દ્વારા ગરબા, રાસ, વિવિધ પરંપરાગત નૃત્ય અને દેશભક્તિ સાથે સંસ્કૃતિની ઝાંખી જોવા મળી હતી. આ તિરંગા યાત્રામાં ડેપ્યુટી મેયર શ્રી નટવરજી ઠાકોર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગ વ્યાસ, કલેક્ટર શ્રી મેહુલ દવે, ગાંધીનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી જયંત વાઘેલા, કાઉન્સિલરો શ્રી, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, શહેર પોલીસ, ટ્રાફિક પોલીસના કર્મચારીશ્રીઓ, એનડીઆરએફના જવાનો, એનસીસી કેડેટ, જિલ્લા સ્પોર્ટ્સ ઓથોરિટીના ખેલાડીઓ, મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ અને દેશપ્રેમી નાગરિકો આ ભવ્ય તિરંગા યાત્રાની ઐતિહાસિક ક્ષણોના સહભાગી બન્યા હતા.